મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી માટે જે આકૃતિ આધારિત પ્રશ્નો પૂછાય છે તેનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, ત્રીસ પ્રશ્નો સુધીની ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજે આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર એકત્રીસથી. તો ચલો, પ્રશ્ન એકત્રીસ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આકૃતિ એમાં, આકૃતિ બીમાં, આકૃતિ સી અને ડીમાં તમને બે બે તીર જોવા મળે છે. તમે અહીંયા જોઈ શકો છો, ઉપર નીચે બે બે તીર જોવા મળે છે, જે જમણી તરફ જાય છે. તો તીર દરેક આકૃતિમાં એક સમાન જ છે, પરંતુ અહીંયા તમે બે ટપકા પણ જોઈ શકો છો. જેમ કે આ બે ટપકા બાજુ બાજુમાં છે, બી આકૃતિમાં પણ બે ટપકા બાજુ બાજુમાં છે અને ડી આકૃતિમાં પણ બે ટપકા બાજુ બાજુમાં છે. પરંતુ સી આકૃતિમાં આ બે જે ટપકા છે તે સામ સામેની દિશામાં હોવાથી સી આકૃતિ બીજી આકૃતિ કરતાં અલગ છે. આમ એકત્રીસમાં પ્રશ્નનો જવાબ તમારે રહેશે સી. બત્રીસમો પ્રશ્ન. તો મિત્રો, બત્રીસમા પ્રશ્નમાં આપણને ચારે આકૃતિમાં રમતગમતના સાધનોના ચિત્ર આપવામાં આવેલા છે. એ આકૃતિમાં આપણને ક્રિકેટ બેટ જોવા મળે છે, સી આકૃતિમાં ક્રિકેટનો બોલ અને ડી આકૃતિમાં ક્રિકેટના સ્ટમ્પ જોવા મળે છે. જ્યારે બી આકૃતિમાં જે રમતગમતના સાધન છે તે ક્રિકેટને અનુરૂપ નથી, તેથી બી આકૃતિ અલગ છે, એટલે તમારો જવાબ રહેશે બી. તેત્રીસમો પ્રશ્ન. તેત્રીસમા પ્રશ્નમાં તમે મિત્રો જોઈ શકો છો કે દરેકે દરેક આકૃતિમાં ચાર બાજુ અને ચાર ખૂણા જોવા મળે છે, પરંતુ આકૃતિ બી, આકૃતિ સી અને આકૃતિ ડીમાં ચારે ખૂણા કાટખૂણા છે, એટલે કે નેવું અંશના ખૂણા છે. જ્યારે આકૃતિ એમાં એક પણ ખૂણો કાટખૂણો નથી. આમ આકૃતિ એ બીજી આકૃતિ કરતાં અલગ માલુમ પડે છે, તેથી તમારો જવાબ રહેશે એ. ચોત્રીસમો પ્રશ્ન. તો મિત્રો, ચોત્રીસમા પ્રશ્નમાં એ આકૃતિમાં સંખ્યા આપી છે સાડત્રીસ, બી આકૃતિમાં સુડતાલીસ, સી આકૃતિમાં સત્તાવન અને ડી આકૃતિમાં સડસઠ સંખ્યા આપવામાં આવેલી છે. તો અહીંયા આ સંખ્યાની અંદર તમારી એક વિશેષતા હશે, એક સંખ્યા અલગ છે. જેમ કે એ આકૃતિની સાડત્રીસ તેમજ બી આકૃતિમાં રહેલ સુડતાલીસ અને ડી આકૃતિમાં રહેલ સડસઠ સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા છે, જેને એક અને તે સંખ્યા પોતે સિવાય બીજી કોઈ સંખ્યા વડે નિઃશેષ ભાગી શકાતા નથી. જ્યારે સી આકૃતિમાં રહેલ સત્તાવન ને ત્રણ અને ઓગણીસ વડે નિઃશેષ ભાગી શકાય છે, તેથી તે એક વિભાજ્ય સંખ્યા છે. આમ સત્તાવન બીજી સંખ્યા કરતાં અલગ છે, તેથી સી આકૃતિ તમારો જવાબ રહેશે. પાંત્રીસમો પ્રશ્ન. તો પાંત્રીસમા પ્રશ્નમાં દરેક આકૃતિમાં તમને બે રેખાઓ પરસ્પર છેદતી જોવા મળે છે, બરાબર? તેમજ દરેક આકૃતિમાં એક રેખાના છેડા ઉપર એક વર્તુળ આપવામાં આવેલું છે અને દરેક આકૃતિમાં બીજી રેખા ઉપર આવા બે નાના લીટા આપવામાં આવેલા છે, એટલે કે નાની નાની લાઈનો આપવામાં આવેલી છે. હવે તમે જોઈ શકો છો કે આકૃતિ બી, આકૃતિ સી અને આકૃતિ ડીમાં એ નાની નાની જે લાઈનો છે એ વર્તુળની તરફ તમને જોવા મળશે, બરાબર છે? વર્તુળની તરફ જોવા મળશે. જ્યારે આકૃતિ એની અંદર તે નાની લાઈનો જે છે તે વર્તુળથી વિરુદ્ધ દિશામાં તમને જોવા મળે છે. આમ આકૃતિ એ બીજી આકૃતિ કરતાં અલગ માલુમ પડે છે, તેથી પાંત્રીસમાંનો જવાબ રહેશે એ.
છત્રીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા છત્રીસમા પ્રશ્નમાં ચારે આકૃતિમાં તમને એચ જેવા આકારો આપેલા છે. તો આકૃતિ એ, આકૃતિ સી અને આકૃતિ ડીમાં જે એચ જેવા આકારો છે તેમાં જે વચ્ચેની લાઈન છે તે છેડા તરફ તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો, છેક છેડા તરફ છે. જ્યારે આકૃતિ બીમાં તે એકદમ વચ્ચે જોવા મળે છે, તેથી બી આકાર અલગ સાબિત થાય છે. જવાબ રહેશે બી. સાડત્રીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા સાડત્રીસમા પ્રશ્નમાં એ આકૃતિની અંદર તમને પૃથ્વીના ગોળા જેવું ચિહ્ન જોવા મળે છે. બી આકૃતિમાં પણ તમને પૃથ્વીના ગોળા જેવું ચિહ્ન જોવા મળે છે, તેમજ ડી આકૃતિમાં પણ તમને પૃથ્વીના ગોળા જેવું ચિહ્ન જોવા મળે છે. પરંતુ અહીંયા સી આકૃતિમાં તેવું કોઈ ચિહ્ન જોવા મળતું નથી. આમ સી આકૃતિ બીજી આકૃતિ કરતાં અલગ છે, તેથી તમારો જવાબ રહેશે સી. આડત્રીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા આડત્રીસમા પ્રશ્નમાં ચારે ચાર આકૃતિમાં તમને કાટખૂણા આપવામાં આવેલા છે અને દરેક કાટખૂણાની એક બાજુ ટૂંકી છે અને એક બાજુ લાંબી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ એ, સી અને ડીમાં જે લાંબી બાજુ છે તેના ઉપર તમને એક વર્તુળનું નિશાન આપવામાં આવેલું છે, જ્યારે આકૃતિ બીમાં વર્તુળનું નિશાન ટૂંકી બાજુ ઉપર આપવામાં આવેલું છે. આમ બી આકૃતિ બીજી આકૃતિ કરતાં અલગ છે, તેથી તમારો જવાબ રહેશે બી. ઓગણચાલીસમો પ્રશ્ન. તો મિત્રો, ઓગણચાલીસમા પ્રશ્નમાં ચારે આકૃતિમાં તમને ત્રિકોણ આપવામાં આવેલા છે અને દરેક ત્રિકોણની અંદર બે ટપકા જોવા મળે છે. પરંતુ તમે એ જોઈ શકો છો કે બી, સી અને ડીમાં એક ટપકું સફેદ અને એક ટપકું કાળું છે, જ્યારે એ આકૃતિમાં બંને ટપકા સફેદ છે. તેથી એ આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ. ચાલીસમો પ્રશ્ન. તો ચાલીસમા પ્રશ્નમાં મિત્રો તમે જોઈ શકો છો કે એ આકૃતિની અંદર એક પંચકોણ અને પંચકોણની સાથે પાંચમા નંબરનો અક્ષર ઈ આપવામાં આવેલો છે, એબીસીડીનો પાંચમો અક્ષર. બી આકૃતિમાં તમને એક ચોરસ તેમજ ચોથા નંબરનો અક્ષર ડી આપવામાં આવેલો છે. તે જ પ્રમાણે સી આકૃતિમાં એક ત્રિકોણ અને ત્રિકોણની ત્રણ બાજુઓ મુજબ ત્રીજા નંબરનો અક્ષર સી આપવામાં આવેલો છે. પરંતુ ડી આકૃતિમાં તમે જોઈ શકો છો કે ત્રિકોણની સાથે પહેલા નંબરનો અક્ષર એ આપવામાં આવેલો છે. આમ ત્રિકોણના ત્રણ ખૂણા ત્રણ બાજુ સાથે ત્રીજા નંબરનું નહીં પરંતુ પહેલા નંબરનો અક્ષર છે, તેથી ડી આકૃતિ બીજી આકૃતિથી અલગ સાબિત થાય છે. તો તમારો જવાબ રહેશે ડી. એકતાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા એકતાલીસમા પ્રશ્નમાં ચારે આકૃતિમાં પ્રાણીઓના ચિત્ર આપવામાં આવેલા છે, જેમાં આકૃતિ બી, સી અને ડીમાં જે પ્રાણીઓ આપવામાં આવેલા છે તે પાલતુ પ્રાણી અને શાકાહારી પ્રાણી છે. જ્યારે આકૃતિ એની અંદર જે ચિત્ર છે સિંહ, તે માંસાહારી અને જંગલી પ્રાણી છે. તેથી એ આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ. બેતાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા બેતાલીસમા પ્રશ્નમાં તમને દરેક આકૃતિમાં ચોરસ, ચતુષ્કોણ કે લંબચોરસ જોવા મળે છે. તો એ આકૃતિમાં જે તમને લંબચોરસ છે તેની સામસામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે. સી આકૃતિમાં પણ જે ચતુષ્કોણ તમને જોવા મળે છે તેની સામસામેની બાજુઓ કેવી હોય છે? સરખી જ છે. અને ડી આકૃતિમાં જે ચોરસ છે તેની પણ સામસામેની બાજુઓ કેવી છે? એક સરખી હોય છે. પરંતુ અહીંયા જે બી આકૃતિમાં આકાર આપેલો છે તેની સામસામેની બાજુઓ સરખી નથી. બરાબર છે? તો બી આકૃતિ બીજી આકૃતિઓ કરતાં અલગ સાબિત થશે, તો તમારો જવાબ રહેશે બી.
તેતાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા તેતાલીસમાં પ્રશ્નમાં તમને દરેક આકૃતિમાં વાય જેવા આકારો આપેલા છે. તો તમે જોઈ શકો છો કે એ, સી અને ડીમાં જે વાય આપેલા છે તે એક સરખા છે, પરંતુ અહીંયા જે બીમાં વાય આપેલો છે તે બીજા બધા વાય કરતાં નાનો છે, બરાબર? તેની પાંખો પણ થોડી સાંકડી છે. તેથી બીની જે આકૃતિ છે એ બીજી આકૃતિ કરતાં અલગ સાબિત થાય છે. તો આમ તમારો જવાબ રહેશે બી. ચુમ્માલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા તમને ચુમ્માલીસમા પ્રશ્નમાં એક મચ્છર, એક માખી, એક મકોડો અને એક મધમાખીનું ચિત્ર આપવામાં આવેલું છે. આમાં મકોડો જે છે તે ઉડી શકતો નથી, બાકીના બધા જ ઉડી શકે છે. મકોડાના પાંખો હોતી નથી. આમ મકોડો બીજા ચિત્રો કરતાં અલગ છે. તેથી સી તમારો સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીં પૂર્ણ કરીશું. બાકીના પ્રશ્નોની ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી આવજો.